જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કારણ કે આજે છે ને મારે બહુ મોટું એક મારા મગજમાં ટેન્શન ઘૂસી ગયું છે. ટેન્શન જાતું જ નથી, પણ એ વાતની મને બહુ ખબર માહિતી નથી, પણ એ વાત મહેશ તમને કહે.
જય માતાજી, જય મોગલ. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો છે ને, અમે કાંઈ નહીં તો ઘણા મહિના થઈ ગયા, 8 મહિના, 7-8 મહિનાથી તો એક ધારા વીડિયો બનાવે છે.
તો
7-8 મહિના સખત. એમાં મહિનામાં એવું નથી કે મહિનામાં રેગ્યુલર જ છે, પણ ક્યારેક એમાં કોઈક દિવસ વીડિયો નથી મૂકી શકતા. બાકી તો મૂકીએ છે, રેગ્યુલર જ છે. શોર્ટ વીડિયો તો હું એક દિવસમાં 1-2 વીડિયો તો કાયમ રેગ્યુલર નાખું છું. પછી આ લોંગ વીડિયો ક્યારેક નથી નખાતા ને ક્યારેક નાખું છું, એવું છે. જેવો ટાઈમ હોય એ પ્રમાણે વીડિયો અપલોડ કરું છું. અમુક ટાણે છે ને મારે એડિટિંગ કરેલા ન હોય, અમુક સમયે નેટ ન હાલતું હોય, તો એ પ્રમાણે વીડિયો નથી આવતા. બાકી રેગ્યુલર છે. અને યાર એટલા મહિનાથી મહેનત કરી, હજી મારે આ મેઇન problem ક્યાં છે ખબર? તમે ટાઇટલ ને થંબનેલ જોઈ લીધું, તમને ખબર પડી જ ગઈ છે. તો હું તમને કહી દઉં, કેમ કે છે ને મેઇન problem ના છે કે યુટ્યુબમાં છે ને યાર કેટલા સમયથી વીડિયો બનાવ્યા છે અમે, પણ યાર ડોલર નથી બનતા. બોલો, હજી $100 નથી થયા. એનો શું problem છે ને એ નથી ખબર પડતી. ને ડોલર વધતા જ નથી. બોલો, કાંઈ નહીં તો 7-8 મહિના થઈ ગયા છે, ડોલર વધતા જ નથી. હવે પેમેન્ટ અમારું તો આવશે કે નહીં આવે એ અમને ખબર નથી પડતી. ક્યારેક ક્યારેક એવું થાય છે કે આપણે એમ થાય કંટાળો આવી જાય ઓટોમેટિક, ગમે એ માણસને કંટાળો આવી જાય. એટલે આપણે મહેનત કરીએ એ છતાંય પછી આપણે જો ડોલર વધે નહીં તો આપણે કંટાળો આવી જાય ને. બાકી અમુકને સમય એવો હોય, અમુક ચેનલો કેવી હોય ખબર કે તાત્કાલિક વાયરલ થઈ જાય. હજી તો ચાલુ થઈ હોય, મોનેટાઈઝ થઈ હોય, મહિના દિવસમાં પેમેન્ટ એના આવી જાય છે. યાર અમે તો ઘણા મહિનાથી મહેનત કરીએ છીએ પણ હજી પેમેન્ટ આવ્યું નથી. હવે આવશે કે નહીં આવે એ નથી ખબર. કા આમનામ અમારી મહેનત તો આમનામ હાલે છે, પણ હવે આવશે કે નહીં આવે એ નથી ખબર. બાકી તો અમે મૂકતા તો નથી વીડિયો બનાવવાનું, કારણ કે હવે અમે એવું વિચારીએ કે જો પહેલાં આપણે વીડિયો બનાવતા તો મફતમાં જ બનાવતા, રેડી. ઇન્સ્ટામાં તો આપણે મફતમાં બનાવી, ઇન્સ્ટામાં કોઈ દિવસ કાંઈ ઘડીકમાં મળતું નથી. એમાં 50K વટિયા પછી આપણે 50K follower થઈ જાય પછી આપણે ઇન્સ્ટામાં છે ને પ્રમોશન ને દુકાનવાળાને પ્રમોશન કરે તો કદાચ આપણે એ પ્રમોશનના પૈસા મળે ને એડ્સના નહીં તો ઘડીકમાં કાંઈ ભેગું થાય ને આપણાથી. પણ આ યુટ્યુબમાં તો વ્યૂઝના પૈસા આવે છે, તો યુટ્યુબમાં એટલા માટે આપણે બધા મહેનત કરતા હોય છે. તો અમે એવું વિચારીએ છીએ કે આપણે મફતમાં પહેલાં હાવ કોરે પાને મહેનત કરતા, કાં હાવ મફતમાં વીડિયો બનાવતા ને.
હા, તો એક વરાદી થઈ ગયું ને.
મેં તો એક વર્ષ થઈ ગયું મફતમાં બનાવતા. 6 વર્ષ તો મેં બીજી ચેનલમાં વીડિયો એક ધારા બનાવ્યા, એમાંય કાંઈ મળ્યું નહીં. એ ચેનલ ડિલીટ થઈ ગઈ, એમાં કાંઈ મળ્યું નહીં. હવે આ ચેનલ બનાવી, આ ચેનલ મેં મહિના દિવસમાં ચાલુ કરી દીધી, મોનેટાઈઝ કરી નાખી. ડોલરે ગાયે ગા 50-55 થઈ ગયા હતા 15 દિવસમાં.
હા,
યાર મેં થોડાક દિવસ ગેપ પાડી દીધો ને વીડિયો બનાવવાનું, હવે આનું ડોલરનું RPM છે ને હાવ ઓછું થઈ ગયું છે.
ને ઘડીકમાં ડોલર વધતા જ નથી, વધતા જ નથી. કાંઈ નહીં તો અડધો ડોલરે આખો દિવસનો નથી વધતો. 2-3 વીડિયો નાખું, 2 શોર્ટ વીડિયો, એક લોંગ વીડિયો, છતાંય અડધો ડોલરે નથી પૂરો વધતો. બોલો, તો આપણા આનું કરવું હું એ કંઈ ખબર નથી પડતી. હવે અત્યારે ક્યારેક એવું થાય કંટાળો આવી જાય કે બનાવવા જ નથી વીડિયો આપણે. ને આ ક્યારેક એવું મનમાં વિચાર આવી જાય કે આપણે મફતમાં બનાવતા એના કરતાં આપણે જી મળે છે એ ભલે કોક દિવસ આજ નહીં તો કાલ પણ આવશે તો ખરા. તો એ પ્રમાણે બધું વિચારીને પાછા વીડિયો બનાવવા મળીએ કે બાકી તો મનમાં છે ને આમ કંટાળી જાય એમ થાય.
તો
અમુક સમય મને એમ થાય કે વીડિયો જ નથી બનાવવા, જવા દો મય, કે આપણે કેદુના મહેનત કરીએ ને હજી યાર પેમેન્ટ આવ્યું નથી, તો કંટાળો તો આવવાનો જ છે, લેખ જ છે. એ તો ચોખ્ખી જ ભાષા છે. કેમ કે આપણે વિચારો, તમે જ વિચારો, 8 મહિના અમુકની ચેનલો ખાલી તમે જોઈજો, એક મહિના દિવસમાં બે બે પેમેન્ટ આવી જાય. અમુકને તો પેમેન્ટ એક મહિના 2 મહિનામાં તો પેમેન્ટ આવી જાય, આવી જાય ને આવી જાય. મારે કાયદેસર 7-8 મહિના થઈ ગયા, 7 મહિના તો થઈ ગયા.
7 મહિના કેમ વધારે થઈ ગયા?
હા, 7 મહિના તો કાયદેસર થઈ જશે મોનેટાઈઝ થઈ ને એ પછીના, પણ હજી પેમેન્ટ આવ્યું નથી. હવે ઘટે છે થોડુંક જ, થોડાક ડોલર જ ઘટે છે બસ. તમારા સપોર્ટની બધાની જરૂર છે. પણ આનું શું problem છે ને એ નથી ખબર યાર. આમ તો હું છે ને બહુ ટેન્શનમાં જ છે અમે, ને આમ જોતા એમ થાય કે ભલે આવે જઈ આવે ત્યારે, પણ આપણે વીડિયો બનાવવાનું ચાલુ રાખવાના છે. હવે આનું શું કરવું નહીં તમારે કોમેન્ટમાં જવાબ દેવાનો છે. એક તમારે કોમેન્ટ કરી નાખવાની છે. વિડીયોને છે ને યાર બધા છે ને ઘણા બધા મિત્રો કેવું કરે છે, વીડિયો છે ને અડધો જોઈ ભાગી જાય, અડધો જોઈને ભાગી જાય. ને આપણા પહેલાં તો આપણા હગાવાલાનું જ, એ આપણા હગાવાલા હોય ને એ એવું વિચારે, આમ ક્લિક કરીને ભાગી જાય. એને એમ થાય કે આ આપણેથી આગળ ન નીકળી જાય. એ બધા આપણા જેવાનો વીડિયો જો, આપણા જેવાનો વીડિયો જોવાનો એની પાસે ટાઈમ ન હોય યાર. એની પાસે કોઈક કોમેડી કરતા હોય, કોઈક મજાક, એને મજા આવવી જોઈએ, દાંત કાઢે ને એવા હોય ને તો બહુ જોઈએ, પણ આપણને કોઈ દી સપોર્ટ નહીં કરે. એટલે અમે એ કોઈ દી આશા રાખતા નથી. અમે તમારી ઉપર ભરોસો છે, તમારી ઉપર આશા રાખીએ. બાકી હગાવાલાની તો અમે જિંદગીમાં કોઈ દી રાખી નથી, રાખવાની નથી. હા, અમારે કાંઈ જરૂર નથી. કોઈ નો સપોર્ટ કરે ને તોય તમે સપોર્ટ કરજો બસ. જેટલા અમને પહેલેથી સપોર્ટ કરે છે સ્ટાર્ટિંગથી એટલા સપોર્ટ કરજો. બાકી તમે તારા હગાવાલા નહીં કરે ને તો અમે હાલશે અમને. કેમ કે અમે કોઈ દિવસ એવી લાલચ રાખી નથી કે અમારા હગાવાલા બધા આપણા સપોર્ટ કરશે. ને એ હગાવાલા તો કદાચ હું હોય કે તમે હોય કે કદાચ ગમે એ હોય, કોઈ દિવસ સપોર્ટ નહીં કરે. હું કદાચ કોકનો વીડિયો જોઈને તો હું મનમાં વિચારી આના વીડિયો જોઈ હું આ તો કાયમ આપણે ભેગો થાય. પણ ભલા માણસ એ તમે કોઈ દિવસ નથી વિચારતા કે એ એના વીડિયો જોવું કદાચ એ હાલી જાય, એ વાયરલ થાય, એ કદાચ ભલે તમારા ગામનો હોય, ભલે તમારા સંબંધી હોય કે ન હોય, પણ તમારા ગામનો તો છે ને, તમારો ગુજરાતી તો છે ને, એવું વિચારીને એને સપોર્ટ કરવાનો. એ કદાચ આગળ વહી જાય તો તમને એ ક્યારેક કેમ લાગશે, તમારા ગામનો હશે તોય તમને કેમ લાગશે બધાને. ક્યારેક કેવા થાય કે ભાઈ હા અમારા ગામમાં એક યુટ્યુબર છે, એ તમને જ કામ લાગશે, બધાને કામ લાગશે, પણ એવું જ કોઈને કંઈ છે જ નહીં. હવનું હવ બધાને પોતપોતાનું છે. અમુકના વિચાર છે કે આના વીડિયો હું જોઈ ગયા, આને જાવજા કાયમી ભેગો થાય, કાયમ જોઈએ જ છે, એવું છે બધાને. અમે એવું બધું કાંઈ મનમાં ભાર નથી લેતા, પણ એક આ એક ટેન્શન એ છે કે એક ડોલર વધતા નથી ને એનું. હવે શું કરશું, વીડિયો બનાવવા કે બંધ કરી દેવા?
બનાવવા તો છે ને હિંમત કોઈ દી હારવાની નહીં જીવનમાં, કોઈ દી હિંમત આપણે હારવાની જ નહીં.
અમુક સમયે તો રિયલમાં કંટાળો આવી જાય કે હારા ડોલર, હું તો સવારમાં કાયમ વાયટી સ્ટુડિયો ખોલીને જોઉં ડોલર કેટલા વધ્યા. નાન્યા જ હોય, એક જરીક એવું ખાલી હાલે આમ. એમાં હું પછી હું હમણાં તો કેટલા દિવસ તો જોવાનું બંધ કરી દીધું, વાયટી સ્ટુડિયો જોવા જ નથી હવે. જઈ એટલા જયા વધવાયથી વધે, હવે કંઈ ટપો નથી પડતો, શું problem આવી જશે. મેડમ પાછા છે ને અમુક સમયે વીડિયો નથી બનાવતા મારે યારે, એ problem નડે. આ ડોલર વધતા નથી એનું મેન કારણ આ છે.
તો હું થોડી ભેગી હોય કાયમી હોય તો પણ કાયમી ભેગી થોડી આવું દાડી અલગ અલગ હોય ને.
હમણાં એવું થાય છે, અમે છે ને અલગ અલગ જાય દાડી, આ બધા ફૂકણીમાં જાય છે, ઓલે કટકી આવે ને કપાસને આપણે હાઠીઓની કટકી, એના મશીન આવે, હા એમાં જાય છે. હું જાઉં છું પાછા મારા બીજા દાડિયા હોય બધા, એ મારે એને લઈને જવાના હોય એટલે મારે ના જવાનું થાય. એટલે એ પ્રમાણે અમારે છે ને બે ભેગા ન હોય તો હું vlog ચાલુ ન કરું. 3 દિવસ તો અમે ભેગા જ નથી થતા, એમાં તો હું vlog ચાલુ નથી કરતો. પણ ધીમું ધીમું હાલે છે તો હકારીએ છે. તમે બધા સપોર્ટ કરજો એવું બધું અમે આશા રાખીએ છીએ. આજનો વીડિયો ગમ્યો હોય તો યાર એક લાઇક કરી દેજો ને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે આનું શું નિવારણ છે ને આનું ડોલર કેમ નહીં વધતા હોય કોઈને કાંઈ ખબર પડતી હોય તો યાર થોડીક માહિતી દેજો, કારણ કે મારી ચેનલ એકવાર ચેક કરી તો રેગ્યુલર જ છે. અમે એક દિવસ બે દિવસ વધી વધીને 3 દિવસ ગયા હોય, ક્યારેક અમે વીડિયો નહીં મૂક્યો હોય, બાકી રેગ્યુલર 7 મહિનાથી તો કન્ટિન્યુ વીડિયો મૂકીએ છીએ. પણ આનું શું problem છે ને એ અમને ખબર નથી. તો તમે યાર તમને કોઈ પણ અનુભવ હોય તો ચેક કરજો આપણી ચેનલ એકવાર, અને તમે જોજો ડોલર નહીં કેમ વધતા હોય એનું કાંઈ કારણ નથી. અત્યારે હવે થોડાક ડોલર ઘટે છે, 100 ડોલર થવા આવ્યા જ છે, અને એટલો સમય ન કાઢે એમ, જેટલા વ્યૂઝ આવે છે ને એ પ્રમાણે ડોલર વધતા નથી. મતલબમાં મેઇન problem એ છે. તો કોઈને ખબર પડતી હોય તો આપણી ચેનલ એકવાર ચેક કરી દેજો અવશ્ય. ને મને ઇન્સ્ટામાં ડીએમ કરી દેજો, મહેશ કડિયાળી આપણી આઈડી છે, ઇન્સ્ટામાં ડીએમ કરી દેજો. ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ, Bye bye.
જય મંગલ.